ઠોકતા ને મને. હેલો મિત્રો, રામ રામ સીતારામ બધાને, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. હવાર હવારમાં ખેતરમાં આવીને બિયા સોંપવાનું કામ ચાલુ કરી દીધું. થોડા ખાલા છે ને તો એમાં બિયા સોંપવાના છે. જો આ બધા ખાલા છે ને એમાં થોડાક થોડાક બિયા સોંપવાના છે કે એટલી ઉગી નથી જો, એટલે એમાં વાવી દઈએ ને એટલે હું ઉગી જાય, બીજું શું હોય, માંડવી આવતી થાય. એમાં કેવી રીતના વાવી છે તમને બધું દેખાડવા. પેલા આ રીતના ખાડા કરવામાં આવે અહીંયા, પછી માટી કાઢવાની, માટી કાઢીને ખિસ્સામાં બિયા છે, બિયા કાઢીને આ એક એક દાણો આમ નાખવાનો. રેડી, એને આમ દાટી દેવાનું આમ કરીને એટલે વવાઈ જાય. એમાં કઈ બીજું હોય નહીં નવીનમાં, આવી રીતનું જ હોય. ખાડો કરીને નાખીને દાટીને લાખ કરી દેવાનું એટલે વવાઈ જાય. એટલે વરસાદ આવે એટલે ડાયરેક્ટ ઉગી જાય. બિયાનું કામ હાલે ને એક બાજુ દવાનું કામ હાલે, બધું હારું હોય. વરસાદ આવી જાય એટલે બધું હારું હારે. આપણું કામ રેડી થઈ ગયું, જોઈ લો પૂરું. આપણે કામ તમામ કરી દીધું. અહીંયા આવીએ એ દવાનું કામ તો ચાલુ જ છે હો. દવાનું કામ હજી પૂરું નહીં થયું, કેમ કે દવાનું કામ હજી અહીંયા સુધી બાકી છે, હજી અડધું ખેતર બાકી છે. કે વરસાદ ન આવી જાય તો સારું, નકર ભગણ થઈ જાય ને તો બધું રહી જાય એમ. બાજુ દવાનું કામકાજ ચાલુ છે, જોઈ લે દવા છે આમાં. આ અહીંયા ચા, એ ચા એટલે એ આમ ન હોય કાંઈ. પૂરો કરો ફટાફટ, વરસાદ આવી જાય. વરસાદ આવે તો ગાળો થઈ જાય. હજી અહીંયા સુધી બાકી છે, ફટાફટ કરો, વરસાદ આવી જાય. આ આપણી બોર ચાલી હો. હા હા આવી ગઈ. ચા લગાવો રે,
ચા વિના મને ચેન પડે નહીં.
ચા ની મોજ ભાઈ, વાડીએ ચા ની મોજ. તો વરસાદ તો આવી ગયો હો, પણ નો રહ્યો, વરસાદ આવી ગયો તોય રહી ગયું કામ અધૂરું. એટલે વરસાદ આવી ગયો ભીનું આ બે ગયા. એટલે એ ક્યાં કેમ થયું? વરસાદમાં બગાડ થઈ ગયું હરખાઈનું. કામ અધૂરું રહી ગયું, કામ તામ જામ અહીંયા પડ્યું રહ્યું, બધું અટવાઈ ગયું કામકાજ. વરસાદ રહે પછી કામકાજ પાછું ઉપાડી. હાલો તો પાછા આવી ગયા છે વાડીએ, થોડોક તડકો નીકળ્યો એટલે પાછું કામ ચાલુ કર્યું છે હવે દવા છાંટવાનું. વરસાદ ન આવે ઘડીક વાર અડધી કલાક તો ઘા ભેગી દવા છટાઈ જાય એમ છે. જો દવા અહીંયા પડી છે, કુંડી અહીંયા છે, ધબધબાટી પંપ ભરી છાંટવા જ મળવાનું છે. વરસાદ ન આવે તો અડધી કલાકમાં છટાઈ જાય, બાકી વચ્ચે બ્રેક પડી જાય. મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આજે છે એકદમ ચાકા જેવો પ્રોગ્રામ. બતાવો એનો પ્રોગ્રામ છે આગળ જતા, આગળ બન્યા રહેજો વિડીયોમાં, બરોબર. એટલે વાડી આવી ગયા છે પાછી આપણી. ના લાકડા ને બાકડા ચાલુ કરી દીધા, હવે કરી છે ચાકા જેવો પ્રોગ્રામ હો. બતાવો એનો છે હમણાં. લાકડા કાપવાનું કામ ચાલુ કરી દીધું. હાલો, અરે વાહ, અરે હું વાત છે, ઠોકતા ને મને આગો હોઈ જાવ. હા ભાઈ કાપી નાખ્યું ભાઈ. ઓહો એ આ મજબૂત હો, મજબૂત કરી દીધું હો ચાલુ. હા હા રોડ બંધાય છે હવે ધીરે ધીરે. આ એનો પ્રોગ્રામ ચાલુ છે આજે.
આજે ભાઈ એનો પ્રોગ્રામ છે?
દાળ સાપડી.
હે, દાળ સાપડી.
દાળ સાપડી.
તો આજે છે દાળ ચાપડીનો પ્રોગ્રામ. ચાલુ થઈ ગયો લોટ બાંધવાનો. હા હા, પ્રોફેશનલ લેવલ હો કર્યું છે ચાલુ હવે બાંધવાનું. તમે શું કરો?
મસાલા કાઢું. મસાલા કાઢે બધા.
હે છે ને બરોબર બધા, નકર મગાવી લઈ તો બરોબર.
બધા મસાલા કાઢું છું. ક્યાં છે બીજું ભાઈ?
હાલો સાપડી ચાલુ કરી દીધી.
સાપડી ચાલુ કરી દીધી હો ભાઈ.
ગોળી હરખી વ્યવસ્થિત હો, ચડી જાય એવી.
સારો લઈ લઈએ બધું.
ચાલુ કરી દીધું હો તળવાનું ચાપડી. એ ભાઈ કેમ છે? કેમ છે? બોલો કાંઈક.
સારું હો.
આ છે સાપડી રીસ આખે આખી. હા ભાઈ તળવાનું ચાલુ કરી દીધું છે કાકાએ. તેલ આવી ગયું, તળવાનું ચાલુ કરી દીધું. બધું બધું સમાર કામ હાલે. હા મરચી વાળા કા ભાઈ, મરચી વાલા ભાઈ, મરચી વાલા.
મરચી વાલા ભાઈ હે, મરચી નું ચમાલ કામ હે.
તુમ ક્યા કર રહે હો?
દેખરાવું.
ऐसा नहीं चलता इधर, કામ બામ કરો. હા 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 ભાઈ કઈ કામ કરે. આ શું કરે છે?
એ ટમેટા કમાય.
ટમેટા વાળા. હા બતાવો તો.
આજે ઓલા ખાવા સુધારી છે હો ડુંગળી.
કઈ એવું જ નહીં. આ ટમેટા. તમે શું કરો? તમે ડુંગળી કામ ઉપાડો. હાલો.
આ ખારિયું બનાવવાનું છે.
હે હું બનાવું ખાર્યું.
ખારિયું ડુંગળીનું.
હવે ટેણિયા
ચડી ગઈ.
રેડી છે ને? રેડી ને?
હા રેડી.
નીલભાઈ ને પણ આખું પડે છે આપડી.
સાપડી હો.
હા હા, આ બત્તી વાળા ભાઈ. હા, અને આપણે આટા મારવા વાળા ભાઈ. આપણે કાંઈ નથી કરતા, પણ નિહાળીએ. તો આપણે ટેસ્ટ કરી લઈએ આ કેવું બન્યું છે. બરોબર કેવું છે? રેડી ને?
મસ્ત મસ્ત.
મસ્ત ને? તળો તળો, આપણે ટેસ્ટ કરી લઈએ. આપણે એક બત્તી રાખી છે, બધું કામકાજ હારે. ગરમ લાગે, ગરમ છે, હાથમાં એને જ પકડાતું.
આ ઘણો સડી ગયો. પેલો ઘણો છે ને એ થોડોક નહીં સડી ગયો.
મસ્ત બની જાવ, રેડી એકદમ કમ્પ્લીટ. ખાધું ને આપણે? ખાધું ને?
ખાધું ખાધું મસ્ત.
હા બરોબર. હા આ બરોબર કર્યું, ઓલું કર્યું ને એ એકદમ રેડી હતું. હા ઓલું કર્યું ને મજા આવી ગઈ. હવે તમે બે હું આવ્યા છો અહીંયા? હે તમે બે હું આવ્યા? તમે બે કેમ આવ્યા? બોલ,
हमको खाने वाली
હું ખાવા હું બનાવ્યું ખબર છે પેલા?
चापड़ी and day, चापड़ी and day, चापड़ी and day.
હું બનાવ્યું ખબર પેલા? હે ખબર પડે છે એમાં પેલા? તું કેમ ખાવ? હે એ ચાલુ દાળ બનાવવાની, દાળ ચાલુ કરી દીધી બનાવવાની સ્ટાર્ટિંગ. બધે મસાલો મિક્સ કરીને કારીગર સ્પેશિયલ બોલાવ્યા આપણે દાળ સાપડીના. હમણાં થોડીક વારમાં બની જાય એટલે દેખાડું. દાળ ને સાપડી તૈયાર થઈ ગઈ છે, બતાવું. હાલો દાળ બતાવું, દાળ. હાલો આ દાળ હો અહીંયા જોઈ લ્યો, આ દાળ છે હક્કા જેવી. ના છે સાપડી, આ સાપડી તૈયાર. ના દાળ ના અહીંયા બધા જમાવી છે. આ બે જણા, ત્રણ ચાર જણા જમાવી
એક છે શાંતિકારી.
છે. ઓહો
છોકરા રમાડી.
છોકરા, વાહ ભાઈ વાહ. હું કામ કરો કેમ વાયડી ના લાગે છે બધા?
નથી ક્યાંય. ઓ વૈડીના.
મારવા ઓબામ લઈને આમ ખૂણામાં જઈને, ખૂણામાં લઈ જઈને મારી. હાલો, ખૂણામાં લઈ જઈને મારવા જોઈએ છોકરાઓને.
આ છોકરો ડાયો છે.
એ ડાયો નથી લાગતો, એ બી અપલકનો છે. બધા અપલકના. હા, ડાયર સાપડી યાર, સાપડી હે ડાયર. અંધારા મૂકી આવ્યો આને. હા જો, આ નોટને અંધારા મૂકી આવ્યો. જાની એને મૂકી આવે અંધારામાં. હાલ હાલ, ખોટે ખોટું નાટક કહેશો. હાલ, અંધારામાં લીંબુ ગોતવા આવ્યા છો.
હા હા.
લા એ લીંબુ હરખા ગોય તો અંધારામાં આવજો. ખાલી અંધારું અંધારું છે, ચારેય બાજુ અંધારું છે.
કેવો દીપડો આવે ને?
દીપડો આવે ને એલા જોઈ જાય. હા, એને લીંબુ થઈ જાય આપણા બેયના. હાલો હાલો ઉપર આ લઈ લીધા. હાલો લીંબુ.
આ ખબર તો હોય ને ખોદાની બીજી આલે.
ખાલી પૂરું થઈ જાય. દવા ઉભરી અશોકભાઈ.
એટલે એમાં હું ડીશે શું થાય?
ખાય પીને આવું કરવું પડે પછી, હે ને?
એ કરવું જ પડે ને.
આ બધું કરવું પડે. આ એક પાણી નાખે, એક પાણી નાખે અને એક આ ધોવે ને દેશી સ્ટાઇલમાં માટીથી ધોવાનું, પાવડર બાવડર નહીં, નાખ્યા જ કરો પાણી દેશી સ્ટાઇલમાં.
વાસણ નો મળે.
હાલો, ખાઈ પીને ચા બનાવવાનું ચાલુ. ચા પણ ડાયરેક્ટ કરી હો, ખાઈને એને રબડી બને છે. અને આ સ્પેશિયલ કારીગર ચાના સ્પેશિયલ કારીગર. તો આજ માટે આટલું જ છે. video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.